Amreli ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો. amreli ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયા અને જિલ્લા કલેક્ટર અજય દહિયાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. કિસાન સન્માન સમારોહ બે હજાર પચીસ અન્વયે વડાપ્રધાન અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીએ બિહારના ભાગલ ભાગલપુરથી દેશભરના ખેડૂતોને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર ખાતેથી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો કિસાન સન્માન સમારોહ પણ યોજાયો હતો. સાંસદ ભરતભાઈ સુતરિયા, amreli જિલ્લા કલેક્ટર અજય દહિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કિસાન સન્માન સમારોહ બે હજાર પચીસ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. amreli સ્થિત ત્રિમંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં એજીઆર બે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન સહાય, ટ્રેક્ટર સહાય, એચઆરટી અંતર્ગત પ્રોસેસિંગ યુનિટ સહાય યોજનાના વિવિધ લાભાર્થી ખેડૂતોને મહાનુભાવોના હસ્તે પેમેન્ટ ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તા પેટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે પીએમ કિસાન યોજના અન્વયે ગુજરાતના આશરે એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા અગિયારસો અડતાલીસ કરોડથી વધુ સહાયની સહિત સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર કરોડથી વધુની સહાય ચૂકવણી સીધી જ ખેડૂતોના બેંકના ખાતામાં કરવામાં આવી હતી. દેશના નાના અને સીમાંત ખેડૂતોની પડખે રહી અને તેમની સરકારે તેમની દરકાર કરી છે. તાજેતરના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ અન્વયે મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારી અને રૂપિયા પાંચ લાખ કરી ખેડૂત હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં amreli જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, amreli જિલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, યુવા ભાજપ અગ્રણી મનીષભાઈ સંઘાણી, કે વી કે પ્રોગ્રામ કોર્ડિનેટર, કૃષિ વૈજ્ઞાનિકો અને ખેડૂત ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે ડિમાન્ડ ક્રિએટ થાય ત્યારે પ્રોડક્શન પણ આવી જાય છે. આજની તારીખમાં જે પ્રાકૃતિક ખેતી જે ખેડૂતો કરે છે એમને પૂછીએ, ચાલો તમને માર્કેટ ક્યાં આપીએ, એપીએમસીમાં તમને જગ્યા આપીએ? ના સાહેબ, ક્યાંય જરૂર નહીં, અમે તો ઘરેથી જ વેચાણ કરી દઈએ છીએ. અમારું આ ફેસબુક ગ્રુપ છે, અમારું વોટ્સએપ ગ્રુપ છે, એના ઉપર મેસેજ આવે, અમે સીધે પાર્સલ કરી દઈએ અથવા કોઈ ઘરે આવીને લઈ જાય છે. એટલે આટલું ટેકનો સેવી ખેડૂતો બની ગયા છે, વચ્ચે કોઈ વચેટિયા નથી, સીધે સીધે પાકનું વેચાણ થાય છે, એટલે એમાં લોંગ ટર્મમાં નફો પણ છે.